વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તહેવારને અનુલક્ષીને શહેરમાં ઠેર ઠેર ખાદ્ય ચીજોનું વેચાણ કરતી દુકાનોમાં સધન ઇન્સ્પેક્શનની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે ઉલ્લેખનીય છે કે આવતીકાલે દશેરો પર્વ છે જેને લઈને વેપારીઓ દ્વારા મોટી માત્રામાં ફાફડા જલેબી સહિત ચીજ વસ્તુઓ બનાવવામાં આવતી હોય છે ત્યારે પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વડોદરામાં દશેરાના એક દિવસ આગળ તપાસ કામગીરી કરી પોતાનું અસ્તિત્વ સાબિત કરવાનો પ્રયાસ કર્યો છે આવતીકાલે દશેરો છે અને આજે સેમ્પલ લેવાઈ રહ્યા છે તે સેમ્પલોનું પરિણામ જ્યારે આવશે ત્યાં સુધી જો કોઈ અખાદ્ય વસ્તુ હોય તો તે ગ્રાહકો આરોગ્ય પણ જશે પણ દર વખતે આરોગ્ય શાખાની આ રીતની કામગીરી હંમેશા ટીકાને પાત્ર બનતી હોય છે પણ આ કામગીરીની અંદર આરોગ્ય વિભાગ દ્વારા કોઈ ફેરફાર કરાતો નથી દશરાના તહેવારને અનુલક્ષીને ફૂડ સેફ્ટીની આઠ ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા જલેબી સહિતની ઉત્પાદન કરનાર એકમોમાં તપાસ કામગીરી હાથ ધરી હતી ફાફડા જલેબીના રો મટીરિયલ માટે વપરાતું તેલ બેસન ઘી કે બનેલ જલેબી ફાફડા દરેક વસ્તુ કાયદા મુજબ છે કે કેમ તેની ગુણવત્તા જળવાઈ છે કે કેમ તેની ચકાસણી કરવા ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ અને સેમ્પલ એકત્ર કરી પ્રયોગશાળામાં પાઠવ્યા છે વિવિધ વિસ્તારોની કામગીરી અંતર્ગત આજે ફૂડ ઇન્સ્પેક્ટર જિગ્નેશ ગોહિલની ટીમ દ્વારા નોમિનો વિસ્તારમાં આવેલ લક્ષ્મી સ્વીટ એન્ડ ફરસાણમાં તેલ બેસન જલેબીના નમૂના લઈને લેબમાં તપાસ અર્થે મોકલ્યા હતા જે સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી કાલે દશેરામાં જે તહેવાર છે એમાં લોકો ફાફડાના જલેબીનું ખાસ સેવન કરતા હોય છે એના બાબતે આપણે ચાર પાંચ દિવસ છેલ્લા ચાર પાંચ દિવસ વડોદરા જુદા વિસ્તારમાં ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી આજ રોજ ઝુંબેશ રૂપે તમામ વિસ્તારમાં જે આઠ ફૂડ સેફ્ટી વગર આઠ ટીમ છે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારમાં સેમ્પલની તેમજ ચેકિંગની કામગીરી હાથ ધરેલી છે જેમાં અત્યારે લોહીનો રોડ ઉપર આવેલ લક્ષ્મી પ્રસાદ દુકાનમાં ફાફડા જલેબી નેસલ અને તેલના નમૂના લેવામાં આવે છે અને આ કામગીરી આગળ ચાલુ જ છે